નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્વના સમાચારમાં. તો સૌથી પહેલા તાજા સમાચાર જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલ મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો રાજ્યના રેશનકાર્ડ ધારકો મોટા સમાચાર. આ તારીખે ત્રાટકશે ગુજરાતમાં વાવાઝોડું. વર્ષમાં 50મી વધુ રત્નકલાકારે આપઘાત કર્યો. કાર માલિકો માટે ખુશીના સમાચાર. ખેડૂતો મફતના ભાવે શાકભાજી વેચવા માટે મજબૂર. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે મિત્રો, સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો રાજ્યના રેશનકાર્ડ ધારકો મોટા સમાચાર. હાલ મિત્રો, રેશનકાર્ડ ધારકોને ઈકેવાયસી ફરજિયાત કરવા માટે સરકારે જાહેર કર્યું છે, જેની છેલ્લી તારીખ 15 ફેબ્રુઆરી છે. જેમણે ઈકેવાયસી કરાવ્યું નથી તેમને ઝટકો મળી શકે છે. ઈકેવાયસી ન કરાવેલ રેશનકાર્ડ ધારકોને 15 ફેબ્રુઆરી બાદ રાશનનો જથ્થો મળશે નહીં. જો તમે કે તમારા પરિવારનું ઈકેવાયસી કરાવ્યું ન હોય તો 15 ફેબ્રુઆરી પહેલા કરાવી લો. આ એક ઇલેક્ટ્રિક પ્રક્રિયા છે જેનાથી સરકાર રેશનકાર્ડ ધારકોની સાચી ઓળખ કરી રહી છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો કાર માલિકો માટે ખુશીના સમાચાર. હાલ મિત્રો, કેન્દ્ર સરકાર રાષ્ટ્રીય ધોરીમાર્ગો પર વારંવાર મુસાફરી કરતા ખાનગી કાર માલિકોને સારા સમાચાર આપવા જઈ રહી છે. ખાસ કે તેમના માટે વાર્ષિક 3000 રૂપિયા અને 15 વર્ષ માટે 30 પૈસા 000માં પાસ લાવશે, જે રકમ એક જ વાર ચૂકવવી પડશે. આની મદદથી તમે દેશના કોઈપણ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ગમે તેટલી વાર મુસાફરી કરી શકશો. હાલમાં નિયમ છે કે 340 રૂપિયાના માસિક પાસ સાથે તમે ફક્ત એક જ ટોલ પ્લાઝા પર જઈ શકો છો. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો ખેડૂતો મફતના ભાવે શાકભાજી વેચવા માટે મજબૂર. હાલ મિત્રો, શાકભાજીના ભાવ ગગડતા કચ્છના ખેડૂતોની હાલત કફોડી બની છે. ખેડૂતોને શાકભાજીના ભાવ નહીં મળતા ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. પરિણામે ખેડૂતો મફતના ભાવે શાકભાજી વેચવા માટે મજબૂર બન્યા છે. એક બાજુ ખેડૂતોને મોટો ખર્ચ થઈ રહ્યો છે અને વળતર રૂપે કંઈ હાથ લાગતું નથી અને ખર્ચ માથે પડે છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો વર્ષમાં 50મી વધુ રત્નકલાકારે આપઘાત કર્યો. હાલ મિત્રો, સુરતના ડાયમંડ ઉદ્યોગમાં ભારે મંદીનો માહોલ યથાવત છે. ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું કે ડાયમંડ ઉદ્યોગ વિશે કેન્દ્ર સરકાર દ્વારા રજૂ કરેલા બજેટમાં કોઈ ચિંતા કરવામાં આવી નથી. ઉલ્લેખનીય છે કે સરકારે બજેટની અંદર કોઈપણ પ્રકારે આર્થિક પેકેજ રત્નકલાકારો માટે જાહેર કર્યું નથી.
છેલ્લા એક વર્ષમાં 50થી વધુ રત્નકલાકારે આપઘાત કર્યો છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો આ તારીખે ત્રાટકશે ગુજરાતમાં વાવાઝોડું. હાલ મિત્રો, ફરી એકવાર એક વાવાઝોડું દેશમાં ત્રાટકવાની તૈયારીમાં છે. હવામાન વિભાગે દેશભરના 20થી વધુ રાજ્યોમાં તોફાની પવન અને ભારે વરસાદની આગાહી કરી છે. છેલ્લા 24 કલાકની વાત કરીએ તો હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષા અને શીતલહેરને કારણે તાપમાન 0 સુધી પહોંચી ગયું છે. ઉત્તર ભારતના ઘણા રાજ્યો ધુમ્મસની ઝપેટમાં આવી ગયા હતા.